ક્ષત્રિય સમાજની માંગ છે કે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ ભારતીય જનતા પાર્ટી રદ ન કરે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો પણ ક્ષત્રિય સમાજ વિરોધ કરશે. ભવિષ્યમાં જો ટિકિટ રદ નહીં થાય અને અન્ય કોઈ ઉમેદવારને ત્યાં નહીં ઉતારવામાં આવે તો આખા દેશભરની અંદર ક્ષત્રિયો ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મતદાન કરશે અને કરાવશે. જે આક્રમ આક્રમણકારીઓ હતા એમની સાથે સામે માત્ર ક્ષત્રિયો જ લડ્યા છે. ક્ષત્રિયોના બલિદાનો છે. જે ક્ષત્રિયાણીઓ હતી એમણે જોહર કર્યા છે. એકી સાથે પચીસ પચીસ ત્રીસ ત્રીસ હજાર ક્ષત્રાણીઓએ જોહર કર્યા છે, પોતાના દેહનું બલિદાન આપી. માફી ભૂલને મળે, ગુનાને નહીં. પરસોત્તમ રૂપાલાની નો જે ગુનો છે એ માફી યોગ્ય નથી, એટલે ક્ષત્રિય સમાજ નહીં તો ક્ષત્રિય સમાજની અંદર અમારી કહેવત છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, પણ આ ભૂલ નથી, ગુનો છે, એટલે એને સજા થવી જ જોઈએ. રામ મંદિર જે અયોધ્યાની આજુબાજુના પચાસથી સાઠ ગામો, ટોટલ લગભગ છપ્પન જેટલા ગામો છે, ત્યાંના ક્ષત્રિયો જે ભગવાન રામના વંશજ, એમણે પાંચસો વર્ષ સુધી પગમાં ચપ્પલ અને માથે પાઘડીનો ત્યાગ કરેલો છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીનો જવાબદાર નેતા આવી વાત કરે તો એ માફીને યોગ્ય નથી. મારું વ્યક્તિગત નહીં પણ આખા અમારા સમાજ અને દરેક સમાજનું એવું માનવું છે કે ભારતીય જનતા પાર્ટી પણ એના વિવાદિત નિવેદનને નિવેદનને ક્યાંક સમર્થન આપી રહ્યું છે. ક્ષત્રિય સમાજ અન્ય સમાજો સાથે ગાઢ સંબંધ ધરાવે છે અને અન્ય સમાજો માટે ઘણા બધા બલિદાનો આપ્યા છે. કચ્છ રાજનું રાજતિલક જે વર્ષો જૂની પ્રથા છે કે મહેશ્વરી સમાજના ધર્મગુરુ રાજતિલક કરે. અને રાખી ક્ષત્રિય સમાજને અમે આહવાન કર્યું છે કે ભાઈ ગામે ગામનો ક્ષત્રિય સમાજ એકત્રિત થાય અને અન્ય સમાજોને બોલાવી અન્ય સમાજોને વિનંતી કરે કે ભાઈ આ અમારી અસ્મિતાની લડાઈ છે, આ અમારી અસ્મિતાની લડાઈની અંદર તમે પણ અમને સાથ સહકાર આપી છે અને સર્વ સમાજ સંપૂર્ણ રીતે સાથ સહકાર આપી આપી રહ્યો છે. કારણ કે ક્ષત્રિય સમાજનો જે ગૌરવશાળી ઇતિહાસ છે એની અંદર સર્વ સમાજ, દરેક સમાજનું યોગદાન પણ છે. ક્ષત્રિય સમાજનું અન્ય સમાજો સાથે સંબંધ અને પ્રભુત્વ કેટલું છે એને ખબર નથી. એ અમે સાબિત કરવા માગીએ છીએ કે ક્ષત્રિય સમાજ અન્ય સમાજના મતો પણ લઈ આવી શકે છે. અને જે લોકશાહી અત્યારે સ્થાપિત છે એ લોકશાહી માટે સરદાર પટેલ રજવાડાઓ પાસે જઈને માંગણી રાખી હતી કે અખંડ ભારત માટે આપ આપના રજવાડાઓ સમર્પિત કરો અને દેશ માટે આપના રજવાડાઓ આપી દો. સરદાર પટેલના એક વચન ઉપર ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલે પોતાના અઢારસો પાદર એમના ખોળામાં નાખી દીધા હતા અને પાંચસો બાસઠ રજવાડાઓ સરદાર પટેલના કહેવાથી અખંડ ભારતના નિર્માણ માટે ક્ષત્રિયોએ આપી દીધા હતા. અને રહી પરસોત્તમ રૂપાલાની વાત, તો પરષોત્તમ રૂપાલા જ્યારે પાટીદાર આંદોલન ચાલતું હતું ત્યારે પણ પરસોત્તમ રૂપાલાએ ક્યારે સમાજની ફેવર નથી કરી બને છે. એટલે સમાજ પ્રથમ, પાર્ટી બાદ, એ નીતિને લઈ અને આખો સમાજ એક થઈ ગયો છે. અત્યારે કોઈ પણ કાર્યકર્તા હોય યા કોઈ પણ વ્યક્તિ હોય, એ હું ખાતરીપૂર્વક કહું છું કે એ સમાજ સાથે જ છે.
નમસ્કાર મિત્રો, હાલ ગુજરાતની અંદર એક મુદ્દો ચાલી રહ્યો છે, ખાસ કરીને પુરુષોત્તમ રૂપાલાએ જે શબ્દો ક્ષત્રિય વિશે બોલેલા અને એની આગ આપ જોઈ શકો છો, સમગ્ર ગુજરાતમાં એનો રોષ છે. પરંતુ હવે એ રોષની અસર ક્યાંક ને ક્યાંક કચ્છની અંદર પણ દેખાઈ રહી છે. કચ્છની અંદર બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજો ભુજ કલેક્ટર ભેગા થયા હતા, ત્યાં આવેદનપત્ર આપ્યું. ત્યારબાદ હાલ અમે મુન્દ્રામાં છીએ અને મુન્દ્રામાં જે અહીંના ક્ષત્રિય સમાજના યુવાનો છે, આગેવાનો છે, તે પણ બે દિવસ પહેલાં અહીં એક મિટિંગ રાખેલી અને એ મિટિંગની અંદર દરેક સમાજના લોકો જોડાયા હતા. હવે આગળની રણનીતિ મુન્દ્રાના જે ક્ષત્રિય સમાજના યુવાનો છે, જે આગેવાનો છે, એમની શું છે એટલે આપણે એ જાણીશું. અમારા મિત્ર, આપનું નામ અને પરિચય આપશો.
મારું નામ ગજેન્દ્રસિંહ જાડેજા, હું આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સભા પ્રમુખ.
ગજેન્દ્રભાઈ, ખાસ કરીને પુરુષોત્તમ રૂપાલાએ એક નિવેદન આપ્યું, એ નિવેદનની રોષ સમગ્ર ગુજરાતમાં તો દેખાણી, પણ હવે ધીરે ધીરે મને કચ્છમાં પણ દેખાઈ રહ્યું છે. આપે બે દિવસ પહેલાં મિટિંગ પણ કરેલી હતી, પરંતુ આ રોષ, આ અસર ક્યાં સુધી હશે?
ક્ષત્રિય સમાજની માંગ છે કે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ ભારતીય જનતા પાર્ટી રદ ન કરે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો પણ ક્ષત્રિય સમાજ વિરોધ કરશે અને એ રોષ ત્યાં સુધી રહેશે, એ માંગ ત્યાં સુધી સુધી યથાવત રહેશે. અને અત્યારે કદાચ માત્ર ગુજરાતની અંદર વિરોધ થઈ રહ્યો હોય, ભવિષ્યમાં જો ટિકિટ રદ નહીં થાય અને અન્ય કોઈ ઉમેદવારને ત્યાં નહીં ઉતારવામાં આવે તો આખા દેશભરની અંદર ક્ષત્રિયો ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં મતદાન કરશે અને કરાવશે.
હવે ગજેન્દ્રભાઈ, ખાસ કરીને પુરુષોત્તમ રૂપાલા બે વાર માફી માંગી, ત્યારબાદ તેમના અધ્યક્ષ સી આર પાટીલ એ કીધું કે એમને માફ કરી દો, એમને પણ હાથ જોડીને માફી માંગી, તો ક્ષત્રિય સમાજ કેમ એમને માફ નથી કરતો હજી?
ક્ષત્રિયોનો ઇતિહાસ ગૌરવશાળી ઇતિહાસ રહ્યો છે. હું આપને કહું કે લગભગ એક હજાર વર્ષ સુધી ક્ષત્રિયોએ આ રાષ્ટ્રનું રક્ષણ કર્યું છે અને પોતાના બલિદાનો આપ્યા છે, પોતાના પ્રાણોની આહુતિ આપી છે. એક હજાર વર્ષની અંદર હજારો યુદ્ધ થયા છે અને ક્ષત્રિયોએ જ એ વિદેશી જે આક્રમ આક્રમણકારીઓ હતા એમની સાથે સામે માત્ર ક્ષત્રિયો જ લડ્યા છે. ક્ષત્રિયોના બલિદાનો છે.
ક્ષત્રિયો જે ક્ષત્રિયાણીઓ હતી એમણે જોહર કર્યા છે. એકી સાથે પચીસ પચીસ ત્રીસ ત્રીસ હજાર ક્ષત્રાણીઓએ જોહર કર્યા છે, પોતાના દેહનું બલિદાન આપી દીધું છે. એવો ગૌરવશાળી ઇતિહાસ છે ક્ષત્રિયોનો. એ કાંઈ સ્વાર્થ માટે નહોતું, એ પરમાર્થ માટે હતું. અને આજે ભારત રાષ્ટ્રની વાત થઈ રહી છે, એનો યશ અને કીર્તિ ક્ષત્રિય સમાજને જઈ રહી છે. ક્ષત્રિય સમાજના ગુણગાન ગાવા જોઈએ, ક્ષત્રિય સમાજની વાહવાહી થવી જોઈએ. એના બદલે ક્ષત્રિય સમાજના ઇતિહાસને કોઈ કલંકિત કરે અને એના વિશે કોઈ અભદ્ર ટિપ્પણી કરે એ ભૂલ નથી, એ ગુનો છે. માફી ભૂલને મળે, ગુનાને નહીં. પરષોત્તમ રૂપાલાની નો જે ગુનો છે એ માફી યોગ્ય નથી. એટલે ક્ષત્રિય સમાજ નહીં તો ક્ષત્રિય સમાજની અંદર અમારી કહેવત છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, પણ આ ભૂલ નથી, ગુનો છે, એટલે એને સજા થવી જ જોઈએ.
પરંતુ હાલ ક્યાંક ને ક્યાંક ભાજપ પક્ષ દ્વારા જે ક્ષત્રિય સમાજના નેતાઓ છે એ પક્ષ સાથે જોડાયેલા છે, એ તમામ લોકો સાથે બે દિવસ પહેલે કોન્ફરન્સ મિટિંગ થઈ, તેમાં પણ ચર્ચા થઈ. તે ચર્ચાનો પણ ક્યાંય કંઈક નિવાડો આવ્યો નહીં. છેલ્લે સુધી એક જ માંગ છે ક્ષત્રિય સમાજના આગેવાનોની જે છે લડત લડી રહ્યા છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ બદલવી જોઈએ. પરંતુ તમને શું લાગે છે કે આ માંગ યોગ્ય છે?
માંગ બિલકુલ યોગ્ય છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી જે રાષ્ટ્રવાદના નામ ઉપર મતો લે છે, એ રાષ્ટ્રવાદ ટકાવી રાખવામાં મેં આપને કીધું એક હજાર વર્ષ સુધી ક્ષત્રિયો લડ્યા છે. ભારતીય જનતા પાર્ટી રામ મંદિરના મુદ્દા ઉપર મત માગતી હોય, એ રામ મંદિરના વિધ્વંસ બાદ પાંચસો વર્ષ સુધી છોતેર વખત ક્ષત્રિયોએ યુદ્ધો લડ્યા છે. અને અત્યાર સુધી છેલ્લે કે રામ મંદિર જે અયોધ્યાની આજુબાજુના પચાસથી સાહીઠ ગામો, ટોટલ લગભગ છપ્પન જેટલા ગામો છે, ત્યાંના ક્ષત્રિયો જે ભગવાન રામના વંશજ, એમણે પાંચસો વર્ષ સુધી પગમાં ચપ્પલ અને માથે પાઘડીનો ત્યાગ કરેલો છે. એટલે રામ મંદિર બનાવવાની, ફરીથી રામ જન્મ સ્થળ બનાવવાની પ્રેરણા આ દેશને મળે છે. અને આ જો ભારતીય જનતા પ્રચારનો જો મુદ્દો જે રામ મંદિરના નામે અને રાષ્ટ્રવાદના નામે હોય અને ક્ષત્રિયોના બલિદાન થકી આ બધું શક્ય થતું હોય, તો ક્ષત્રિયોથી આ ઇતિહાસ ધરાવતા ક્ષત્રિયોથી વિશેષ એક વ્યક્તિ કેમ?
ખાસ કરીને તમે જે વાત કરી બરાબર કે રામ મંદિરની વાત કરી, દરેક વખત તમે, પરંતુ ક્યાંક ને ક્યાંક વિરોધ થતો હોય છે, પણ એ વિરોધ ટૂંકા સમયગાળા સુધી હોય છે, પરંતુ આ વિરોધ દિવસે ને દિવસે ખૂબ વધી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં નહીં, પરંતુ હવે એની અસર સમગ્ર ભારતમાં પણ દેખાઈ રહી છે. પરંતુ ક્ષત્રિય સમાજ જ્યારે કચ્છ તરફ આપણે આવીએ તો કચ્છમાં પણ ક્ષત્રિય સમાજનો બહુ મોટો ઇતિહાસ છે. આપ એ ઇતિહાસથી વાકીફ છો, ત્યારે થોડોક અમારા દર્શકોને પણ ક્ષત્રિય સમાજનો થોડોક કચ્છનો ઇતિહાસ આપ કહો.
ક્ષત્રિય સમાજનો ગૌરવશાળી ઇતિહાસ રહ્યો છે. કચ્છની અંદર પણ વાત કરીએ, કચ્છમાં ક્ષત્રિય સમાજે રાજ્ય રાજ્ય કર્યું છે. રાજવી પરિવાર ક્ષત્રિય સમાજ હતો અને કચ્છને બચાવવા ઘણા યુદ્ધો લડ્યા છે. અને માત્ર ક્ષત્રિય સમાજ નહીં, ક્ષત્રિય સમાજની સાથે તમામ સમાજોએ કચ્છને બચાવવા માટે યુદ્ધે ચડ્યા છે. છેલ્લે આપણે ઝારાના યુદ્ધની વાત કરીએ, એવો કોઈ સમાજ નહોતો જે સમાજે ક્ષત્રિય સમાજની સાથે લઈ રહી અને યુદ્ધ ન લડ્યા હોય. અને દરેક સમાજ ક્ષત્રિય સમાજ સાથે ગાઢ સંબંધ ધરાવે છે અને જોડાયેલો છે.
અચ્છા, ખાસ કરીને જ્યારે કોઈ પણ વ્યક્તિ એમ કહેતો હોય છે કે આ શબ્દો મારાથી નીકળી ગયા, પુરુષોત્તમ રૂપાલે એમ કીધું કે મારા જીવનમાં ક્યારે મેં માફી નથી માગી, મારા શબ્દ મેં પાછા નથી લીધા, પરંતુ આ વખતે હું શબ્દ પાછા લઉં છું. તમને નથી લાગતું કે આ વ્યક્તિથી કદાચ ભૂલ થઈ ગઈ એમ?
ચૂંટણીનો માહોલ છે અને કોઈક સામાન્ય વ્યક્તિ કદાચ કોઈ ભૂલમાં બોલી ગયો તો બીજા નંબરની વાત છે. ભારતની યા દુનિયાની સૌથી મોટી પાર્ટીનો મોટો નેતા છે, કેન્દ્રીય મિનિસ્ટર છે અને ભારતીય જનતા પાર્ટી સાથે ક્ષત્રિયો લગભગ મોટા પાયે ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. તે છતાં જો હા તે હા તે છતાં આવો વ્યક્તિ જ્યારે ભારતીય જનતા પાર્ટીનો જવાબદાર નેતા આવી વાત કરે તો એ માફીને યોગ્ય નથી.
હા, તમારે તમારી સાથે પણ ઘણા એવા વ્યક્તિઓ જે જોડાયેલા છે ભાજપ.
અને જો ભારતીય જનતા પાર્ટી એની ટિકિટ રદ ન કરે તો મારું વ્યક્તિગત નહીં પણ આખા અમારા સમાજ અને દરેક સમાજનું એવું માનવું છે કે ભારતીય જનતા પાર્ટી પણ એના વિવાદિત નિવેદનને નિવેદનને ક્યાંક સમર્થન આપી રહી છે.
ખાસ કરીને ક્ષત્રિય સમાજને મનાવવા માટે ભાજપ તમામ પ્રયાસો કરી રહી છે. આપ પણ જોઈ રહ્યા છો કે મિટિંગો કરી રહી છે, એના જે નેતાઓ આગેવાનો છે એ તમારી સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે મુલાકાત પણ થઈ રહી છે, પરંતુ એની અસર કચ્છમાં હજી અમને એવી જેવી ગુજરાતમાં છે એવી નથી દેખાતી. તો આગામી રણનીતિ કચ્છમાં ખાસ કરીને મુન્દ્રાના ગામડાઓમાં શું હશે?
મુન્દ્રાની યા કચ્છની વાત કરીએ તો ગુજરાતમાં જેટલો વિરોધ છે એના જેટલો ને જેટલો કચ્છની અંદર વિરોધ છે. કચ્છનો એવો કોઈ તાલુકો નથી જે તાલુકાની અંદર રેલી નીકળીને આવેદનપત્ર ન અપાણું હોય. જિલ્લા મથકે પણ ત્રણ દિવસ પહેલાં રાજપૂત ક્ષત્રિય સભા દ્વારા એક આયોજન કરવામાં આવ્યું હતું અને એ આયોજન અનુસંધાને આખા કચ્છનો ક્ષત્રિય સમાજ રેલી સ્વરૂપે, સભા બાદ રેલી સ્વરૂપે આવેદ કલેક્ટરને આવેદનપત્ર આપ્યો હતો. ને હાલ અમે વાત કરીએ મુન્દ્રાની, તો સાતથી આઠ દિવસ પહેલાં સૌથી પહેલી શરૂઆત અમે મુન્દ્રા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટને અમે મુન્દ્રામાં કરી. મુન્દ્રામાં સભાનું આયોજન કર્યું અને સભા બાદ અમે એ સભામાં પણ કીધું કે જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ક્ષત્રિય સમાજ એક રહે અને ક્ષત્રિય સમાજના ઘણા ભારતીય જનતા પાર્ટીની અંદર કાર્યકર્તાઓ, નેતાઓ છે, તો એ કોઈ પણ નેતા યા કોઈ પણ કાર્યકર ચૂંટણીના પ્રચારમાં ન જોડાય, ભાજપ સાથે ક્યાંય પણ ન નીકળે અને ઘર પકડીને બેસી રહે.
છે, જોડેલા છે.
અમે એમ નથી કહેતા કે તમે ખુલ્લા ક્ષત્રિય સમાજના વિરોધમાં આવો, પણ ભાજપ સાથે પણ ન નીકળે. એ બાદ આજે પણ આજના દિવસે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે.
રેલી હતી.
આજે ક્ષત્રિય સમાજ, તમે લગભગ ન્યૂઝ કવર કરતા હશો તો ઘણા બધા કાર્યક્રમો એના હતા પાર્ટીના.
યસ,
એક પણ ક્ષત્રિય સમાજનો ન યુવાન, ન કાર્યકર, ન નેતા કોઈ એ કાર્યક્રમોની અંદર તમને જોવા મળ્યો હશે. એ રણનીતિને લઈને અમે સફળ રહ્યા છીએ. ભવિષ્યની રણનીતિ અમે બે દિવસ પહેલાં પણ એક આહવાન કર્યું હતું કે ક્ષત્રિય સમાજ અન્ય સમાજો સાથે ગાઢ સંબંધ ધરાવે છે અને અન્ય સમાજો માટે ઘણા બધા બલિદાનો આપ્યા છે. બલિદાનની વાત કરું તો આપણે સુમરા સમાજની એકસો ચાલીસ દીકરીઓની વાત કરીએ, એમના રક્ષણ માટે અબળાજીએ બોતેર દિવસ સુધી યુદ્ધ લડીને પોતાના પ્રાણોની આહુતિ આપી અને એમનું રક્ષણ કર્યું હતું. આ ક્ષત્રિય સમાજ બીજા માટે હંમેશા લડે છે, ન કોમવાદ કરે છે, ન ન જાતિવાદ કરે છે, બીજા માટે લડે છે. એનું એક મોટામાં મોટું પ્રમાણ છે. આ કચ્છની ધરતીની વાત કરું, સાથે આપણે કચ્છ રાજ છે અને કચ્છ રાજનું રાજતિલક જે વર્ષો જૂની પ્રથા છે કે મહેશ્વરી સમાજના ધર્મગુરુ રાજતિલક કરે છે, એ પ્રથા આજ દિવસ સુધી ચાલી આવે છે. એમની સાથે પણ ગાઢ સંબંધ છે. ગઢવી સમાજના એક શબ્દ માટે ક્ષત્રિય રાજવીઓએ પોતાના માથા ધરી દીધા છે, એમની સાથે પણ ગાઢ સંબંધ છે. કોઈ પણ એવો સમાજ હોય જે ક્ષત્રિય સમાજ સાથે ન જોડાયેલો હોય એવું બને જ નહીં. એ રણનીતિને ધ્યાને રાખી ક્ષત્રિય સમાજને અમે આહવાન કર્યું છે કે ભાઈ ગામે ગામનો ક્ષત્રિય સમાજ એકત્રિત થાય અને અન્ય સમાજોને બોલાવી અન્ય સમાજોને વિનંતી કરે કે ભાઈ આ અમારી અસ્મિતાની લડાઈ છે, આ અમારી અસ્મિતાની લડાઈની અંદર તમે પણ અમને સાથ સહકાર આપો અને જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ગામની અંદર કોઈ પણ સમાજનો કાર્યકર યા કોઈ પણ સમાજનો વ્યક્તિ એને સમર્થન ના આપે, એને આવવા ન દે અને પ્રતિબંધ લગાવે. અને જો ટિકિટ રદ ન થાય તો અંતે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ મતદાન પણ કરાવે. એ અમારા આહવાન થકી, મેં મેં જ બે દિવસ પહેલાં આહવાન કર્યું હતું, એ આહવાન થકી ગઈકાલે સાંજે લગભગ પાંચથી આઠ ગામોની અંદર આ પ્રકારની સર્વ સમાજને સાથે રાખી અને પ્રતિજ્ઞા લેવાનું ચાલુ થઈ ગયું છે.
અચ્છા,
મુન્દ્રા સિટીની અંદર પણ ચારથી પાંચ એવી સોસાયટીઓ છે જે સોસાયટીઓની અંદર આ પ્રકારની પ્રતિજ્ઞા લેવડાવી છે અને સર્વ સમાજ સંપૂર્ણ રીતે સાથ સહકાર આપી આપી રહ્યો છે, કારણ કે ક્ષત્રિય સમાજનો જે ગૌરવશાળી ઇતિહાસ છે એની અંદર સર્વ સમાજ, દરેક સમાજનું યોગદાન પણ છે. કચ્છની મેં આપને વાત કરી, ઝારાના યુદ્ધમાં એવો કોઈ સમાજ નહોતો, એટલે દરેક સમાજ પણ આ ગૌરવશાળી ઇતિહાસનો સાક્ષી છે અને જોડાયેલો પણ હતો. એટલે આ રણનીતિ અનુસાર અમે અહીંયા મૂળનું જે ગ્રાઉન્ડ લેવલનું જે કાર્ય છે કે ભારતીય જનતા પાર્ટીને એક ડર નથી કે ક્ષત્રિયોના તો ગુજરાતની અંદર એંસી લાખ વોટ છે, પણ એને એ ખબર નથી કે ક્ષત્રિયો સાથે અન્ય વોટ કેટલા જોડાયેલા છે, ક્ષત્રિય સમાજનું અન્ય સમાજો સાથે સંબંધ અને પ્રભુત્વ કેટલું છે એને ખબર નથી. એ અમે સાબિત કરવા માગીએ છીએ કે ક્ષત્રિય સમાજ અન્ય સમાજના મતો પણ લઈ આવી શકે છે અને માત્ર ગુજરાતમાં એંસી એંસી લાખ મતદારો છે એવું નહીં. આ લડાઈ રાષ્ટ્ર લેવલે, કારણ કે પાંચસો પાંચસો બાસઠ રજવાડાઓએ જ્યારે અખંડ ભારતના નિર્માણ માટે પોતાના રાજ્યનો સમર્પણ કરી અને દેશ માટે આપી દીધા, લોકશાહી માટે આપી દીધા, ત્યારે આ દેશનું નિર્માણ થઈ છે.
જી ગજેન્દ્રભાઈ, ખાસ કરીને જ્યારે કોઈ પક્ષ સામે એક સમાજની લડાઈ હોય છે ત્યારે ઘણીવાર એવું થતું હોય છે કે એ પક્ષ સાથે લડાઈ એવો વેગ લે છે કે બંને સમાજ વચ્ચે સામે લડાઈ થઈ જતી હોય છે અને વૈમનસ્ય ફેલાતું હોય છે, જેમ કે પાટીદાર અને ક્ષત્રિય સમાજ. તો તમને નથી લાગતું કે આ લડાઈ બંને સમાજ વચ્ચે સામસામે થઈ જાય?
એવું ક્યારે નહીં બને. એનું કારણ છે કે જે લોકશાહી અત્યારે સ્થાપિત છે એ લોકશાહી માટે સરદાર પટેલ રજવાડાઓ પાસે જઈને માંગણી રાખી હતી કે અખંડ ભારત માટે આપ આપના રજવાડાઓ સમર્પિત કરો અને દેશ માટે આપના રજવાડાઓ આપી દો. એ સરદાર પટેલના એક વચન ઉપર ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી ગોહિલે પોતાના અઢારસો પાદર એમના ખોળામાં આપી દીધા હતા અને પાંચસો બાસઠ રજવાડાઓ સરદાર પટેલના કહેવાથી અખંડ ભારતના નિર્માણ માટે ક્ષત્રિયોએ આપી દીધા હતા. એ સરદાર પટેલને આજે પાટીદાર સમાજ જય સરદારના નારા સાથે એમનું સન્માન કરે છે. ક્ષત્રિયોએ આ સન્માન કર્યું ત્યારે સરદાર પટેલનું આટલું વિશાળ નામ થઈ શક્યું છે. અને રહી પરસોત્તમ રૂપાલાની વાત, તો પરષોત્તમ રૂપાલા જ્યારે પાટીદાર આંદોલન ચાલતું હતું ત્યારે પણ પરસોત્તમ રૂપાલાએ ક્યારેય સમાજની ફેવર નથી કરી. એટલે ક્ષત્રિયોના રજવાડાઓના ઉપકાર થકી અને પરસોત્તમ રૂપાલા એ સમાજને ક્યારેય કામ નથી કર્યું સમાજનું, એ બાબતને જોઈને મને નથી લાગતું કે.
સમાજ
અને ત્રીજી વાત કે આ ક્ષત્રિય સમાજની અસ્મિતાની વાત છે. કદાચ કોઈક ભવિષ્યમાં કોઈ પણ સમાજની બેન દીકરી વિશે અભદ્ર ટિપ્પણી કરે તો અન્ય સમાજ કોઈ દિવસ એના સમર્થનમાં ના આવે.
સહન ન કરે. સો ટકા એક બહુ સારી વાત કરી. એક વાત હું તમને કહેવા માંગીશ કે અમારા કચ્છની અંદર ઘણા એવા ગામડા છે જ્યાં સરપંચનું નેતૃત્વ સૌથી વધારે ક્ષત્રિય સમાજના લોકો કરતા હોય છે, અને એ ગામમાં જ્યારે ક્ષત્રિય સમાજનો યુવાન કે જ્યારે વડીલ કે કોઈ પણ આગેવાન જ્યારે નેતૃત્વ કરતો હોય તો ગામના તમામ લોકો ખુશ હોય છે કે અમને કોઈ ટેન્શન નથી. એટલે ક્ષત્રિય સમાજ હંમેશા નેતૃત્વ કરનારો સમાજ છે. અને જે એમને વાત કરી, અત્યારે આપણે કોઈને એક સાયકલ કે ખાલી બાઇક આપ્યું ને તો આપણે ઘણીવાર વિચાર કરતા હોય છે, તો પણ આ ક્ષત્રિય સમાજે તો પોતાના અઢારસો પાદર લખી દીધા ભારત શ્રેષ્ઠ ભારત માટે. એટલે કે આ એમના બલિદાનો છે, એમને જે પણ કર્યું સમાજ માટે, દેશ માટે કર્યું છે. પરંતુ તમારી સાથે જે જોડાયેલા છે એ ક્યાંક ને ક્યાંક લોકો ભાજપ સાથે પણ જોડાયેલા છે. અમે ઘણા એવા ગામડામાં ફર્યા જ્યાં બેનરો પણ લાગેલા છે, પરંતુ શું લાગે છે આ સ્થિતિ ક્યાં સુધી ચાલશે?
ભારતીય જનતા પાર્ટી સાથેના કાર્યકરો જે જોડાયેલા છે, પ્રથમ તો પહેલી વાત તો કે સમાજના છે, જન્મતાની સાથે વ્યક્તિ સમાજ સાથે એ સમાજનો કહેવાય છે. અઢાર વર્ષ પછી મતદાનનો અધિકાર થાય એ બાદ કોઈ પાર્ટી સાથે જોડાવાનો નિર્ણય કરે છે, યા એ બાદ કોઈ પાર્ટીનો મતદાર બને છે યા કોઈ પાર્ટીનો કાર્યકર બને છે. એટલે સમાજ પ્રથમ, પાર્ટી બાદ, એ નીતિને લઈ અને આખો સમાજ એક થઈ ગયો છે અત્યારે. તે છતાં ક્યાંક કોઈક એવો વ્યક્તિ જોવા મળશે જેનો ક્ષત્રિય સમાજ બહુ જોશ અને જુસ્સા સાથે એનો બહિષ્કાર કરી રહ્યો છે. અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ભૂતકાળમાં ઘણી બધી બની છે કે જે સમાજ સાથે નથી રહ્યો એને સમાજે કોઈ દિવસ, કોઈ પણ સમાજની વાત કરીએ, સમાજ સાથે જે કોઈ પણ વ્યક્તિ ન રહ્યો હોય અને અન્ય મતલબ પાર્ટીને પ્રાથમિકતા આપતો હોય તો એવા સમાજ, એવા વ્યક્તિને સમાજે ક્યારેય સ્વીકાર્યો નથી. એવા ભૂતકાળની અંદર ઘણા બધા પરિણામો છે. એટલે એ રીતે અમે આગળની રણનીતિ અનુસાર કાર્ય કરી રહ્યા છીએ અને રદ નહીં થાય ત્યાં સુધી તો આ લડાઈ વધુ ને વધુ ઉગ્ર બનતી જશે.
શું લાગે છે આપને વિશ્વાસ છે કચ્છની અંદર ક્ષત્રિય સમાજ અલગ રહેશે?
ચોક્કસ ક્ષત્રિય સમાજમાં ક્યાંય પણ તોડફોડ નહીં થાય, ક્ષત્રિય સમાજ અલગ રહેશે. કારણ કે ક્ષત્રિય સમાજ એટલે કોઈ પણ ક્ષત્રિય સમાજના નાના બાળકને જ્યારે મળતો હોય ને તો એને બાપુ કહીને બોલાવે. બાપુ મતલબ પિતા તુલ્ય તરીકે. એ પિતાનું બિરુદ જે અમને મળ્યું છે ને એ અમારા પૂર્વજોએ આપેલા બલિદાનો થકી અમને મળ્યું છે. અને એ બલિદાનોને, એ ઇતિહાસને કોઈકે ભૂંસવાની કોશિશ કરી છે તે મને નથી લાગતું કે એ ભૂંસવાવાળાની સાથે કોઈ ક્ષત્રિય સમાજનો વ્યક્તિ ઊભો રહેશે.
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં આપના સમાજના પક્ષ નેતા પણ મોટા મોટા નેતાઓ તેમાં જોડાયેલા છે, અને ખાસ કરીને જ્યારે મિટિંગો પર થતી હોય છે, તમને કદાચ મનાવવામાં આવશે, તમને કહેવામાં આવશે, તો તમારું સ્ટેન્ડ શું છેલ્લે સુધી આજ રહેશે?
એ અમે સીધા સમાજ સાથે છીએ અને કોઈ પણ નેતા હોય કોઈ પણ કાર્યકર્તા હોય યા કોઈ પણ વ્યક્તિ હોય, એ હું ખાતરીપૂર્વક કહું છું કે એ સમાજ સાથે જ છે.
સમાજનો માણસ રાજકારણમાં હોવો જોઈએ, પણ રાજકારણ સમાજમાં ન હોવું જોઈએ.
ચોક્કસ.
હશે ગજેન્દ્રભાઈ, આપ ક્ષત્રિય સમાજના કચ્છ જિલ્લાના એક યુવા આગેવાન તરીકે પણ તમારું નામ આવે છે, તો આપ સમગ્ર કચ્છના ક્ષત્રિય સમાજને શું મેસેજ આપશો?
હું આખા કચ્છ જિલ્લા ક્ષત્રિય સમાજને મેસેજ આપવા માગીશ કે ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજનો ડર નથી. એને એવું લાગે છે કે ક્ષત્રિય સમાજના મતો ઓછા છે એટલે લોકસભાની અંદર બહુ કંઈ અસર નહીં પડે, પણ અમે મુન્દ્રામાં જે કરી બતાવ્યું છે, ગઈકાલે લગભગ આઠથી દસ ગામો અને આજે પણ આઠ દસ આઠથી દસ ગામો, એના પછી દરેક ગામે ગામ અન્ય જ્યાં ક્ષત્રિય સમાજની વસ્તી નથી ત્યાં પણ અમે રજૂઆત કરશું કે અમારા અસ્મિતાનો સવાલ છે, એટલે આપ પણ ભારતીય જનતા પાર્ટીના પ્રચાર ઉપર પ્રતિબંધ લગાવી અને એની વિરુદ્ધ મતદાન કરવાનો નિર્ણય લ્યો. એમાં અમે સફળ રહ્યા છીએ. એટલે ગામે ગામ આ પ્રકારની પ્રતિજ્ઞા દરેક સમાજને સાથે રાખીને લેવડાવો તો જ ભારતીય જનતા પાર્ટીને ખબર પડશે કે માત્ર ક્ષત્રિયો નહીં પણ ક્ષત્રિય સાથે પણ બધાય સમાજો જોડાયેલા છે અને એમનું પણ ભારતીય જનતા પાર્ટી પાર્ટી વિરુદ્ધ મતદાન થશે.
તો આ હતા ગજેન્દ્રસિંહ જાડેજા, જેમની રણનીતિ આપને કહી અને એ પણ કચ્છની અંદર ઉગ્ર પાણીએ છે. હવે જોવાનું તે રહ્યું કે આગામી પગલાં ક્ષત્રિય સમાજના શું રહે છે. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું Siraj Malik, news eleven Gujarat.